હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું અનેરું મહત્વ રહેલું હોય છે. અત્યારે દર સોમવારે આપણને મહાદેવના મંદિરમાં ભારે ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. નમસ્કાર, Live24 news સાથે હું મુસ્કાન. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે 1953માં એક દિવસ એવો હતો કે જ્યારે ભક્તોમાં અનેરી ખુશી જોવા મળતી હતી અને 2024માં ભક્તોમાં એ જ ખુશી, એ જ ઉત્સાહ જોવા મળવાનો છે, કારણ કે 53 વર્ષ બાદ ભાવિ ભક્તોને એક એવી ખુશી મળવાની હતી જેનો તેઓ વર્ષોથી વેટ કરી રહ્યા હતા. ખાસ કરીને જણાવતા એ પણ આનંદ થાય છે કે 53 વર્ષ બાદ સોમવારે શ્રાવણ માસની શરૂઆત થઈ હતી અને સોમવારે જ શ્રાવણ માસની સમાપ્તિ થઈ હતી અને 2024માં આ જ ઘટના ફરીથી નિત્યક્રમ પ્રમાણે થવાની છે, એટલે કે સોમવારે શ્રાવણ માસની શરૂઆત થઈ હતી અને સોમવારે જ સમાપ્તિ થવાની છે. ખાસ કરીને અલગ જિલ્લાઓની વાત કરવામાં આવે તો અલગ અલગ જિલ્લાઓમાં પણ કાવડ યાત્રાની યોજના કરવામાં આવી છે.
હિન્દુ ધર્મની માન્યતા અનુસાર એક કાવડ યાત્રા જો કરવામાં આવે તો એક અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી આ લાભ ગુજરાતની પ્રજાને પ્રાપ્ત થાય તેવી ભાવના સાથે, તેવી આશા સાથે મહાદેવજીને પ્રસન્ન કરવા આ યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેનો પ્રારંભ ભાવનગરના યુવરાજ દ્વારા કરવામાં આવ્યો હતો. આ સાથે ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પૂર્વ મેયર કીર્તિબેન દાણીધરિયા તેમજ શહેરના શ્રેષ્ઠીગણ આ કાવડ યાત્રામાં ઉપસ્થિત રહીને આ યાત્રાનો લાહો લીધો હતો. તો આ કાવડ યાત્રામાં મહાદેવજીની ભૂત સેના આકર્ષણનું કેન્દ્ર બની હતી. વાત જો ગીર સોમનાથની કરવામાં આવે તો શ્રાવણ મહિનાનો પવિત્ર સોમવાર હોવાને કારણે ગીર સોમનાથ મંદિરે પણ ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા દ્વારા ટ્રસ્ટ પરિવાર સમેત પાલખી પૂજાની પાલખી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પવિત્ર સોમવારને લઈને ગુજરાત રાજ્યમાં આવેલ ઐતિહાસિક મહાદેવના મંદિરે પણ ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ઉના તાલુકાના દેલવાડાથી 2 કિલોમીટર દૂર રામપરા પાસે આવેલ ઋષિતોયા નદીના કિનારે આવેલ સુખનાથ મહાદેવના મંદિરે શ્રાવણ માસના સોમવારે શિવભક્તો દ્વારા વિશેષ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. ખાસ જો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં આવેલ તરફ ગામમાં વાળીનાથ મંદિરોમાં પણ ભાવિક ભક્તોની ભારે ભીડ આજે સોમવારે જોવા મળી હતી. અને ખાસ શ્રાવણ મહિનાનો આજે બીજો સોમવાર છે, એટલે કે દરેક મંદિરોમાં ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે.